ખેડા ધોળકા રોડ ઉપર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માત બાદ ટ્રકમાં આગ લાગી છે. આગ લાગતા ચાલકનું મોત થયું છે. ફાયર વિભાગે આગ પર તાત્કાલિક કાબુ મેળવ્યો છે. ખેડા ધોળકા રોડ ઉપરની આ ઘટના છે કે જ્યાં બે ટ્રક વચ્ચે અકસ્માત થયો અને અકસ્માત બાદ ટ્રકમાં એકાએક આગ લાગી, જેને કારણે ચાલકનું મોત થયું છે. હાલ તો ફાયર વિભાગને આ અંગે જાણ કરવામાં આવી. ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે આવ્યું અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. હાલ આ ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું છે અને આગ પર હાલ કાબુ મેળવવામાં આવ્યો છે. આગ પર તાત્કાલિક કાબુ મેળવ્યો છે. ખેડા ધોળકા રોડ ઉપરની આ ઘટના છે કે જ્યાં બે ટ્રક વચ્ચે અકસ્માત થયો અને અકસ્માત બાદ ટ્રકમાં એકાએક આગ લાગી, જેને કારણે ચાલકનું મોત થયું છે. હાલ તો ફાયર વિભાગને આ અંગે જાણ કરવામાં આવી. ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે આવ્યું અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. હાલ આ ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું છે અને આગ પર હાલ કાબુ મેળવવામાં આવ્યો છે.